સુરત જિલ્લાના માંડવીમાં ફળ અને શાકભાજી ઉત્પન્ન અને વેચાણ કરનારી સહકારી મંડળી દ્વારા સંસ્થાના પ્રમુખ દિનેશભાઈ પટેલ તથા માનદ મંત્રી કનુભાઈ પટેલ તથા બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સતત પ્રયત્નો થકી આ મંડળીમાં રૂપિયા ચાલીસ લાખના ખર્ચે સોલર પાવરથી ચાલતું કોલ્ડ સ્ટોરેજ તથા કલેક્શન તથા ટ્રાન્સપોર્ટેશનની વિવિધ સુવિધા માટે ખાતમુહૂર્ત દિનેશભાઈ પટેલ અને માનદ મંત્રી કનુભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ માટે બાગાયત ખાતા તરફથી ચાલીસ લાખ મંજૂર કરવામાં આવેલ છે. આ સુવિધા દક્ષિણ ગુજરાતના ત્રણ એકમો પૈકી માંડવી શાકભાજી મંડળી ખાતે સોલાર પાવરથી ચાલતું કોલ્ડ સ્ટોરેજની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવનાર છે, જેના કારણે વિદ્યુત ખર્ચમાં પણ રાહત થશે, જેમાં સરકાર તરફથી પચોતેર ટકા સબસિડી મંજૂર કરવામાં આવેલ છે. આ કોલ્ડ સ્ટોરેજની સુવિધા ઉપલબ્ધ કરવાથી સુરત જિલ્લાના માંડવી, ઉમરપાડા, માંગરોળ તેમજ તાપી જિલ્લાના સોનગઢ અને વાલોડ તાલુકાના ખેડૂતો માટે ખૂબ જ આશીર્વાદરૂપ સાબિત થશે, જેના કારણે ખેડૂતોના ફળ અને શાકભાજી બગાડ થતો અટકશે. આ સુવિધાનો લાભ ખેડૂતોને મળશે. ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.